નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો તમે જોતા હશો કે સજી સજીને જઈ ક્યાં રહ્યા છે. તો અમે જ આવી છીએ એક જબરદસ્ત ઠેકાણે, આમ મિની ગિરનાર કહી શકાય. અત્યારે શું કહેવાય, આ લેવલે બહુ ફેમસ છે, બોટાદની આજુબાજુમાં છે. મારા ખ્યાલ પ્રમાણે બોટાદથી 35 કિલોમીટર જેવું થાય છે, પણ બાકી નથી ખબર, હું પહેલી વાર જાઉં છું. પણ તમને રસ્તો બતાવીશ ક્યાંથી કઈ ઠેકાણે જવાનું, તો જોયેલા રહેજો અંત સુધી. અને કેટલા કિલોમીટર થાય છે, અહીંયા વાતાવરણ કેવું છે, એ બધું તમને જણાવશું આપણા વ્લોગમાં. અને હવે વ્લોગ અલગ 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 આવતા રહેશે અને ચેલેન્જ પણ અહીંયા હું કરવાનો છું, બહુ જબરદસ્ત છે. ચાલો, ત્યારે તુષાર પણ આવે છે અને બીજા આપણા સંદીપભાઈ. ભાઈઓને લીધે આ બે ભાઈઓને લીધે આપણે મોડું થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં.
ફોન બતાવે ફોન, વાહ. અમે તને 9 વાગ્યાનું કહેતા, તે હારા બાર કર્યા.
પણ સરકારને હુવાનું હોય ને, હુવું પડે ને થોડું ઘણું. રવિવાર છે આજ, ખબર હે ને? રાખ્યું આમ કરીને આમ કરી નાખો, આમ કરો ને તો તમારી સ્ક્રીન ફરી ગઈ.
કેવી રીતે ખબર?
હવે તમારે આમ રાખીને આમ કરવાનું. જો આમ ગોરબા કેમ ફોન ઘુમાડ્યો એમ અહીંયાથી આમ.
આમ આમ. હા ભાઈ, મને શીખવાડે બ્લોગ ઉતારતા. આમ રાખવાનું એટલે કેમ આમ?
એમ નહીં, એમ નહીં, ફોન ઊંધો કરી નાખો.
આમ
ઊંધો ફોન આમ કેમેરા તમારી બાજુ લઈ લ્યો.
આમ
હા, લઈ લ્યો.
આમ રેડી.
હા, હવે ફેરવી નાખો હાથ, ઓલી બાજુ કરી નાખો. હા, હવે શીખ્યો રાણો.
ઠીક, એવું હોય એમ ને?
ત્યાં ક્યાં કાપતા નહીં,
એવું કે કપાઈ ગઈ થોડીક, પણ વાંધો ન આવ્યો, કઠણ હતી.
કાંઈ બગડ્યું ને સારું કહેવાય. મહેમાન આવે તો આમ તમારે નો પહેરાય.
એને
મને મારા મોઢે સારા લાગે.
બીજા મિત્રો આપણે યાર આવી ગયા છે.
ભાઈ સંજયભાઈ, ભરતભાઈ, હસમુખભાઈ, બીજું કોઈ આવે નહીં?
બહુ મોડું કર્યું નહીં અમને. હાલો કરો ગોરબા આપણી
બસ આટલા જ છે આપણે, બીજો કોઈ નહીં.
બોલ સેટ.
ગાડી.
હાલો તારે on the way Gorba, ઉડે તો જ.
હા, સવાર થઈ ગયા હવે હે ને, બગા જમ કરતી જશે ઘોડી.
ઓ ફાઇનલી ફાઇનલી ફાઇનલી
રે રે રે.
ચશ્મા ચશ્મા. તો કમ્પ્લીટ આપણે ચશ્મા લઈ લીધા છે. આપણે મેં લીધા અને તુષારે લઈ લીધા છે. અને ચશ્માની ફ્રેમ તો તમને ખબર હોય ને, આપણે હર ગલી સેટ જ હોય. આપણે તમે મારા મોઢા ઉપર તમે બીજી સાઈઝ જોઈએ જ નહીં હોય, મને આ જ ગમે. લે લ્યો, પણ તોય ક્યારેક ક્યારેક ફિલ્મમાં પહેરી લીધું ચશ્મા, એવું નહીં.
આપણે લઈ લીધા, મી એને કરી નાખ્યું. એ કોંગ્રેચ્યુલેશન કહેવાની જરૂર નથી.
ના ના, કોમેન્ટમાં કહી દો કેવું પડે. અને હમણાં સ્ટોરી મેલ દઉં ની એડેડ એમ મૂકી પડે સ્ટોરી, મૂકી પડે, મૂકી દઉં સ્ટોરી. હાલો બરાબર, તો મળી હવે તમને વચમાં કાંઈક અમે મસ્તી મજાક કરવી અહીંયા, બરાબર? ઓલા આગળ નીકળી જાય આપણે ચશ્મા લેવા રહ્યા એમાં. હા, એવું હે, રોતા મેલીને જતા રહ્યા હે?
જ્યાં હોય ને ખબર હોય,
મારે નથી ગયા.
આપણે નહીં ગયા.
અહીંયા ભાઈ બોર્ડ મારેલું જ છે, જો અહીંયા તરશિંગડો. આ બાજુ રસ્તેથી 6 કિલોમીટર આગું છે અહીંથી જ છે. જો તો પહોંચી ગયા છીએ આપણે, તમે જોઈ શકો છો અહીંયા જવાનું છે. અને રસ્તો એટલો બધો કઈ ખાસ છે નહીં સારો, પણ તોય ચાલે. અહીંયા હું ઊભા છે આવડા, તો એવું કઈક છે. તો ફોર વ્હીલ હાલે એટલે તમારે ફોર વ્હીલ લઈને આવવું હોય તો તમે ફોર વ્હીલ લઈને પણ આવી શકો છો. અડધે સુધી જવાનું ટુ વ્હીલ લઈને, અડધે સુધી પછી અડધેથી તમારે ચાલીને જવાનું થશે, એવી રીતના રહેશે. બરાબર. બાકી બધું રાજ રમત છે, જલસો છે. નામો પડે એવું જો ઓલા બધા હાલ્યા આવતા. જોવો તો છે ને આપણી જવા ચાલેલી ઉપર સાયો.
આપણે ખુલતો નતો સંકેત, આપણે ખુલતો નતો લોક, હેન્ડલ લોક ના ગોરબંધ થતો નથી.
હા, લાગતો નથી. ભાઈ એ બ્લોગર છે.
આપણે છે ને દુકાન કરી નાખી, દુકાન કરી નાખ્યું આપણે અહીંયા.
બરાબર.
સારું હાલે એવું છો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને પબ્લિક જો આવું કાંઈક છે. અને અહીંયા આપણા ખોડિયારમાં બિરાજે છે. તો અમારા પોલીસમેન, હા ભાઈબંધ, આ બધા અમારા નાનપણના
નો
ચડ્ડી ગેંગ નહીં, આમ બધા નાનપણથી હારે હતા જયારે ભણતા હતા ને ત્યારે. આ બધા પોલીસની તૈયારી કરે છે. તમે વી આવ્યા એમ ને? કેપી ની બધા હોતે ને હતા.
જગ્યા કમ્પ્લીટ.
બધા ડિસ્કસ કરે છે ભાઈ. અમારા સ્ટાર ફોર ચેલેન્જરમાં બહુ ઝાઝા સમય પછી તમને મળ્યા.
સરકાર જ્યાદા સમય પછી મળ્યા છે.
અને આપણે એમાં કેટલા, મારા ખ્યાલ પ્રમાણે 1200 થી 1300 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તમને પેલા વિડીયો બતાવ્યા ત્યારે 0 હતા અને એ ટાઈમ જોઈ લેજો અને આ ટાઈમ જોઈ લેજો. એટલે થોડીક મહેનત વધારેમાં કરવી એટલે આમાં વિડીયો નથી આવતા. પણ નાના હવે હું આપણે આમાં વિડીયો નાખવાનો ટ્રાય કરશું. અને ચેલેન્જ વિડીયો તો જબરદસ્ત આવે છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈ આવો. બરાબર ને? જોઈ આવો ને તો તમે ચશ્મા કેમ પહેરી લીધા?
મને હારા થોડા વધારે લાગતા હતા એટલે ભાઈ કલર કરવા, હા
સારા લાગે. ઓલો નકર વાટો
રૂડું લગાડવાની વાત છે.
કલર કરવા આવ્યા છીએ, અમથા નહીં
રોડો લગાડવાની વાત છે.
જો પાણી આવી ગયા છે ભાઈ, આપણે આમાં ઉતારવાના છે અને આ ભાઈ એમાં ઉતારવાના છે.
આવ્યા.
ઈવડો આપણા સીન ક્યારેક ક્યારેક લઈશું, પણ ઈવડો વિડીયો જે અમારો મેન છે એ તમને આમાં નહીં બતાવું. એ જોવો હોય તો તમારે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી, એની પર ક્લિક કરો ને જોયા. જોડાઈ ગયા અમારા તુષારભાઈ, હસમુખભાઈ, આપણા ભરતભાઈ અને સંજયભાઈ, આ બધા છે અને અત્યારે ડિસ્કસ કરે છે.
અરે આમાં જ તે તમારે કરવાનું. એક મિનિટ, તમારે આવશે ને? હા, તો આ એમને ફોન દઈ દો.
અને અહીંથી જ આપણે શરૂ કરવાનું છે અને જવાનું છે ઉપર.
અરે ભરતભાઈ આવે છે, આ તુષારભાઈ.
જો
તો તમે હે ને ભાઈબંધ
ભરતભાઈ ગાયો થઈ ગયા.
હા,
ભાઈ ભાઈ
વાહ ગોર બાબા, તમને આવડે?
ગાડી ગઈ. એટલે હું થોડુંક એમાં એવું હતું કે એને પિકઅપ આપે લીવર દે ને.
ઈ લે હે ને પિકઅપ આવતા હતા.
રે પકડ પકડ પકડ, રે રે, આ પકડ તો આમ પા ચાલ રે.
કેટીએમ કેટીએમ.
લે હું કિક મારું. હા, પબ્લિક અત્યારે એટલું બધું નથી.
ફાઇનલી પહોંચી ગયા છીએ.
અમે
અને અમે અને થોડીક વાર લાગી કે ફોટા બોટા પાડતા હતા એટલા માટે.
જો
મારો બ્લોગ છે, બે બે શબ્દ કહી દો.
તમારો વ્લોગ છે તો આ વ્લોગ છે ને અમે બહુ મસ્ત મજાનો અહીંયા પૂરો નથી કર્યો, હજી બાકી છે, પણ આ ભાઈ પૂરા થઈ ગયા હતા થોડા ઘણા.
હા, ફોટા પાડતા હતા એવું હતું.
અમે ચેલેન્જ અમે જે કર્યો ને તમને આગળ કીધું ને, ચેલેન્જ કર્યો ને એ નીચે ડિસ્ક્રિપ્શન આપ્યું છે, પણ એ ચેલેન્જમાં છે ને બહુ જામો એવું થયું વસ્તુ.
અને આવડા બધા આવી ગયા હતા એકવાર. બહુ તમારે જોવાય નાખો તો જોયા હોય, ક્લિક આપી દો. બે શબ્દ, બે શબ્દ.
સમજો ભાઈબંધ,
શું કેવું, હવે થાકી ગયા.
એક વાત કહું, આપણે હારવાર હે ને કેમેરામેને થાકી ગયા, એને ચેલેન્જ કરી નાખ્યું એવું લાગે છે. આમ જો ખરા મોટા જો ભરતભાઈ, તુષાર અને ગોરભા તો આમ જો બસ આમ થઈ ગઈ. ગોરભા હમણાં ઓકવા માંડ્યા રહી ગયા.
એવું
હા એવું થઈ ગયું ભલામણ. હા ધમાલ થઈ ગયું હતું.
ખોટું કામ જો કે આપણી ચેલેન્જ કરવાની, બેઠા બેઠા કરવાની. સંદીપભાઈ પૂરી કરી નાખશે એવડી ઓલી સજા હે ને, બરાબર?
હું જીતો તો હું દોડતો જ નહીં લે, મારી પૂરી કરી હોત તો.
હા, સાચી વાત છે. તો દર્શન કરી લઈએ આપણે ફરીથી. ના બે લાયા છે. હજી વિડીયો બનાવવા બોલો.
કોને વિડીયો બનાવવાના હોય તેની હાટુ દયા જો કે દર્શન કરવા આવ્યા હતા, પણ હારે ફોન હોય તો તમારી પાસે આઈફોન હોય તો તમારે વિડીયો ઉતારવા પડે ને.
તમે હાટું આવ્યા હો? હું દર્શન કરવા આવ્યો હતો.
એકચ્યુઅલી
કલર કરવો જ છે એમ ને તમારે? એકચ્યુઅલી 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 કેમેરો જોઈને નહીં, મોઢું એવું આવે છે તો જેવું હોય એવું આવે.
શરમાઈ ગયો કેમેરો જોઈને ભાઈબંધ.
સાચી વાત છે.
ક્યાંથી સંભળાણું? સોરી હો.
પૈસા પડી ગયા ને, પૂરેપૂરા દીધા, કમ્પ્લીટ જ દીધા. હે, હું લેવા પડી ગયા તો
1.5 લાખ રૂપિયા વિડીયો ઉતારવા હાટુ.
એ શોખ પડે ક્યાં જરૂરી હતી? અમારા ગોરબા થાકી ગયા.
ગોરભા હમણાં હે ને કમ્પ્લેટ કમ્પ્લેટ બધું હમણાં થઈ જાય.
સંજયભાઈ, હસમુખભાઈ નું મોઢું હસમુખ જ આવે, જોઈ લે.
હસમુખભાઈ ને આપણે હે ને એક જ એંગલ કીધો તો એટલે ત્યાં ઉભું રહેવાનું હતું. આ બધા આપણે દોડ્યા છે.
હસમુખભાઈ દોડ્યા છે.
કેમ?
સારું લગાડવા કઈ ભાઈ નથી બોલતા. થોડુંક શરમાણો પણ બની ગયો એક નંબર. તું તો કાળી લીંડી આવે.
સૌનો સાથ સૌનો વિકાસ. ઉભો રહે.
જો આ ભાઈ પણ અલગ ઠેકાણે થયા.
માપમાં
શોર્ટકટ લીધો તો આપણે એલા કેદારનાથ શોર્ટકટ લીધો જ નહીં. આયા કાંઈ શોર્ટકટ ના આવે એવું ને કાંઈ લે.
હા ઈ બહુ મજા આવી હતી. કેદારનાથ થી જે મજા છે તો વિડીયો છે, લિંક જોઈ લીજો.
એવું સર્ચ મારજો સંકેશ કેદારનાથ એટલે આવશે.
કેદારનાથ માં જે મજા કરી અમે.
મેન સંદીપભાઈ શોર્ટકટ લીધો તો
હા
એ તો મેં અમે લીધો તો ભાઈ શોર્ટકટ. તમે જ્યાં છેડા ને ત્યાંથી એમ લીધો હતો.
તો પછી આવું કરે.
ઓલા ઓલામાં
પણ આપણી કોપી તોય ન થાય, તમને ખબર હે ને?
અમારી અમારી કોપી તમારી હારી કરે, હારી હારી ઠેકાણે કરો, એવું બધું થાયલા કરે ભાઈ, જોવાનું ન હોય.
કાલે જ તે જેની કોપી કરીને હેને શીખાય ને અત્યારે અમારી કોપી કરે.
વાહ,
જેની કોપી કરીને અમે શીખાશી અત્યારે અમારી ઈ કોપી કરે.
એટલે મને ન કહેતા. લાયા નવું, લાયા નવું.
નવું નવું, વાહ કલેજા વાહ.
વાહ મારા કલેજા. જો કલરિયા બે ગયા તૈણી. લોકેશન આવે એક નંબર. અને આ ભાઈ પાડે ફોટા. ના ના, બકરી પીલા નહીં અફાઈ જાય.
બકરી પીલાઈ ગઈ છે.
જો હવે તાર ડેમો જોતો છે ને, તને ડેમો આપું.
શેનો
તને ઓલો શરમ કાઢવાનો ડેમો આપું.
આ શરમ સરકારને લાગતી, સરકારને ન લાગે.
શરમ સરકારને લાજ દરબાર નહીં.
તો ભાઈ બધા લંઘાઈ ગયા છે.
તડકો એવો પડે ને હારા
બધા નહીં, તમે આઈન કરજો, તું આઈન કરજો.
તમે બધા નહીં, તમે
મોઢું મોઢું ઓટોમેટિક મોઢું દેખાડ ખબર પડી જ જાય, જોઈ લે.
મોઢું દેખાડે ઓટોમેટિક
તો એવું કંઈક છે. અમે અત્યારે થોડાક ફોટા ફોટા કિલો, કેટલા કિલો ફોટા પડ્યા? 5-7 કિલો ફોટા પડ્યા, અધમણ પાડ્યા છે ભાઈ બધાયના થઈ.
અઢમણ અઢમણ અઢમણ. હજી બાઈક લાગવા માંડ્યો થોડોક આમ તો.
ફોનમાં થોડોક વજન વધી ગયો, પણ જોકે આપણે 1 TB છે એટલે નો વાંધો આવે. અને આ આપણા બધા, આ બધા કિલો કિલો જે કોઈ દી ન પડાવતા એને ફોટા પાડે આજ તો.
આપણે આમ જો આપણો રેકોર્ડ છે, એક ફોટો નથી પડાયો, એક જ પડાયો
ખોટી વાત છે, આમાં ફોટો નહીં,
ત્રણ પડ્યા, ત્રણ પડ્યા, ત્રણ પડ્યા.
નથી પાડ્યો. આપણે ગ્રુપમાં પડ્યા
ગ્રુપમાં નહીં આયા, હેઠે પડ્યા.
આ ફોનમાં જ પાડ્યા.
હા, યસ યસ.
તો એક જ પડ્યો,
એસે આપા 3 કિલો વજન થયો આમાં તમારો.
એક ફોટાનો.
1 કિલો, એક ફોટાનો કિલો, 3 ફોટાના 3 કિલો
એમાં અમારા ભાણિયા ભાઈને વજન થોડોક લાગવા માંડ્યો છે.
વજન થોડોક વધી ગયો હે.
હા,
જો તો આ બધા ઊંધા ઊંધા ભાગ ભાગ કરે છે.
પણ મને એમ કે તારે રીલ બનાવવાની યાર,
ઠેક હારું હાલો બને નાખ્યું, એવું કઈ નહીં.
તારી રીલ નું કઈ પતવાનું છે જ ને, એટલે તમારે હું તારે વાયર રહેવું પડે
ના ના, મેં એવું નથી કીધું ને તમને, તમે આગળ જ છો તમે જો અમારથી.
તો આગળ રહેવી તો ન મજા આવે.
હા, હેઠા કામ જતા રહ્યા? સંદીપ ક્યાં હે?
અહીંયા શું
ઠેક વાય હે.
હું નહીં ખોવાય અંદર, તને ખોવાઈ નાખીશ પણ હું નહીં ખોવાવ.
ના ના, thank you, ખૂબ ખૂબ આભાર.
હા એમ,
તો ભાઈ એમાં સજામાં હું હારી ગયો હતો અને આ મારો વ્લોગ હે પાસ.
હા તે વાંધો નહીં, તારા વ્લોગમાં આપણે બોલી નાખી. હું બોલવાનું કે હાલ તું કે બોલવી.
હા, એમાં હું થોડોક હારી ગયો હતો એટલે હે ને મને આ સજા આપે ને મારા બેટા એવડે રખડે છે, પણ કાંઈ વાંધો નહીં.
આમાં રખડો કેમેરામેન પોતે હું રહી ગયો છું આમાં.
ના ના, એ ખૂબ ખૂબ આભાર તમારો. તમે કેમેરામેન ધ્યાન.
હા એમ તને ભલામણ મારે ફોનમાં લેવાનો એટલે મારે કેમેરામેન રહેવું.
તો ભાઈ કમ્પ્લીટ તાજા મજા થઈ ગયા ને હું હમણાં પડી જાત, થોડોક રહી ગયો. અને જબરદસ્ત વાતાવરણ છે. આપણો બ્લોગમાં બે શબ્દ કહી દો તમારા. મજા આવી, કાંઈ વાંધો નહીં,
મજા આવી, એકચ્યુઅલીમાં મજા આવી.
એકચ્યુઅલી મજા આવી. અને હકીકત ખરેખર મજા આવે એવું છે, વાતાવરણ જ એવું છે. બોટાદની પબ્લિક હવે ધીમે ધીમે અહીંયા આ બાજુ પધારતી રહે છે.
એકવાર આવી આટો મારો.
અને પેલા ગાડીઓ ક્યાં હતી હું તમને બતાવું. પેલા ખાલી એટલામાં જ હતી અને હવે જો લાઈનું થાય છે. એવું કંઈક છે. અને તડકા ના ધ્યાન થોડાક. હા તો ઓલા ભાઈ કે જગ્યા હારી છે.
બોલે એવા માણસ એમાં જરૂરત છે. આ ભાઈ લઈ લે એમાં.
હું જો <laughs>
બોલે એવા.
બોલો, બે શબ્દ.
આ ભાઈને લઈ લ્યો.
બે શબ્દ.
બે શબ્દ ખાલી. મજા આવે એવું હે ને ભાઈ, મજા આવે એવું હે એમ કે હે. અને ખરેખર મજા આવે એવું હે. રૂડું લગાડવા માટે ગોર બોલું કે સારું લગાડવા માટે નથી કહેતા, ખરેખર મજા આવે એવું. એકવાર મુલાકાત જરૂરથી કરજો.
તો આ કણે છે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું જે કામકાજ છે, રસ્તામાં જેમ તેમ ઉતરતા જ આવી છે.
અને આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ આપણા વિડીયો આવે છે, એમાં નામ છે sankesh chadotara, તો તમે એમાં પણ જોઈ શકો. અને આપણા રીલ નામ થોડુંક આમ તેમ હે અને સારા ફોલોવર હે, 35-36 કે આજુબાજુ છે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, ખૂબ ખૂબ આભાર.
આ બે ભાઈઓ છે, મુંજાતા નહીં તારે. બે ભાઈઓ છે.
તો ભાઈ પબ્લિક બધું આવવા માંડ્યું છે અને હવે અમારે જવાનું ટાણું થયું છે. હજી આપણે એક ઠેકાણે તમને બહુ જબરદસ્ત લોકેશન લઈ જાવી છે, અહીંયા રેલનું અને બહુ મસ્ત મજાનું વાતાવરણ છે, તો આવજો. અને જો આ જાય સાવડા. તો અત્યારે મારી પાછળ જે તમે જગ્યા જોવો છો એ સહસ્ત્રધરા માતાજીનું મંદિર છે. હા, અને આ હે ને વરસાદ આવે ને ત્યારે આ વસ્તુ ડૂબાઈ જાય છે. આપણે ગાડી એમ મેકી દીધી છે, જોવો પાછળ. અને ઓલા મેં ઓલા પણ મેકી છે. હવે અહીંથી દાદરા અહીંયા છે એટલે દાદરા અહીં ઉતરવાનું છે. ચેતવણી વધારે આપેલી છે કે ભાઈ ગેરકાયદેસર દાબ દબાવ કે કોઈ પ્રવેશ કરવો નહીં, એટલે પ્રેમથી આવવાનું, દાબ દબાવ નહીં કરવો. જો કલરિયા ફોટા પાડે. વાવ, કલરિયા કેમ છે?
તમારે જવું હોય ને તો સામે જો. હા, હાલો ભાઈ, વાહે હાલો. હાલો, યાદ જવું, ચાલો. હા, તો દર્શન કરતા હોય. 10:55.
10:55 થઈ છે અને અત્યારે અમે કરી રહ્યા છીએ લાઈવ ચેલેન્જ. જસ્ટ પૈતો છે અમારા લાઈવ ચેલેન્જ પૈતો છે અને વસ્તુ અમે લેવા હતા જો જાવો જલાલી છે ભાઈ. અને જો નાસ્તો બાસ્તો આવી ગયો છે, જામો જામો. હજી આપણો બ્લોગ ચાલુ છે હો પાસ.
ઓલો હવાર વાળો વ્લોગ છે. હવે
જલસો કેવો કર્યો? જલસો કેવો કર્યો પણ?
ફૂલ.
હા, તો પણ સમજો કાંઈ નો ઘટે, દુનિયાની મોજ આવી ગઈ, દુનિયાની બખા બોલી ગયા. હા, સંદીપભાઈ આવી લાખ રૂપિયા લઈને આવી ગયા.
તમારી પાસે પણ બહુ પૈસો પૈસો હે.
યુટ્યુબ નો પૈસા ભાઈ, યુટ્યુબ માં બહુ ઝાઝો પૈસો છે. યુટ્યુબ માં દુનિયાનો પૈસો.
એ બધું મારા બ્લોગમાં પછી આવું બધું ન કહેવાનું હોય ને બધા ચેનલ શરૂ કરશે.
યુટ્યુબ માં નો હતા કાંઈ પૈસા નથી હો.
લે બહાર ને જો ગોરભાઈ અમે જસ્ટ અત્યારે
આ તો ખાલી કલર કરવાની વાત
અભી બોલા ને અભી ફોક, અભી બોલા અભી ફોક.
અમારે અભી હાલ અત્યારે આપણે ચેલેન્જ પતાવ્યો નહીં, લાઈવ ચેલેન્જ હતો, અમે પતાવ્યો હે અમારી
આજ તો અમે બે ચેલેન્જ કર્યા,
સ્ટાર ફોર ચેલેન્જરમાં બે કર્યા, એક હવારમાં કર્યો, અત્યારે કર્યો, અને હજી પાછો એક ચેલેન્જ કરવાનો છે.
બે કઈ રીતે? હા હા,
અમે 1 વાગે આજુબાજુ ઘરે પહોંચશું.
આજ
તમે કયો મહેનત કેવી કરો, પણ મહેનત અમે બહુ કરવી છે, પણ આમાં થોડાક ઓછા વિડીયો આવે, મને માફ કરજો. જોકે હું હવે ને ડેલી વ્લોગ નાખવાનું શરૂ કરું છું. સંદીપભાઈ બે શબ્દ.
ડેલી વ્લોગ તું નાખે છે, અમારે શું કરવું? અમારે નાખવા છે, પણ અમે છે ને આ ચેલેન્જ બેઠા ને ચેલેન્જ
એમ નહીં, તમે એમ નહીં, તમે જે આ કયો એલું વારકેડે કયો એવડે ડાયલોગ મારી જ દ્યો.
તું કીધું કોઈ દી થાય દર્દી એમ એવડો ડાયલોગ ઘરખેલી મારો, આ લોકો કાનો માર્યો?
તું હવારનો આજ મંડાણો તો હવારનો તરસિંગડે ભાઈબંધ, તમે સાંભળો ને બધા, તરસિંગડે ભેગા થયા ને હવારનો મને બોલતી બંધ મારી કરાવી દીધી છે. હું બોલું ને તો ભાઈબંધ હે ને કંઈક ને કંઈક ઉખાડે, પછી એમ થાય કે હવે નાનો છે ને, નાનો પણ નાકનું બસું છે, પણ અમારે એને ધ્યાન રાખવું પડે.
બસ ને.
હવે આપણે ચેલેન્જ વિડીયો કરવાનો, છૂટાનું આ કઈ કરો આગુ પાછું.
છોકરો એવું હોય ને.
આ પીવાનું ઈ પીવાથી પથરી જતી રહે એવું કે એવું ને.
જો આ વસ્તુ હોય ને એટલે સારો વસ્તુ હોય જાય, પથરીને પથ્થરો હોય જાય પથ્થર.
<laughs> હવે આપણે વધારે વાર લગાડ્યા વગર શું કરશું?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. ડેલી બ્લોગ અને મેં ચેલેન્જ કઈ રીતે શૂટ કરી હશે ને એ આમાં આવતું રહેશે. ચેલેન્જ વિડીયો જોવો હોય તો સ્ટાર ફોર ચેલેન્જર, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, બરોબર જોઈએ.
તો ચાલો હવે અમે મારું કામ શરૂ કરી દેવી. તમે અમારી ચેનલ લાઈક કરો.